અબડાસા તાલુકાના કોઠારા મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર દ્વારા બેઠકનું આયોજન. અબડાસા તાલુકાના કોઠારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાદ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગિત પ્રવચનમાં માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢાએ જણાવ્યું હતું કે આપણે આપણી સંસ્કૃતિના જતન માટે સદાય સક્રિય રહી કાર્ય કરવા આહવાન કર્યું હતું. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસારણના સંયોજક મહાદેવભાઈ વીરાએ જણાવ્યું હતું કે આપણે જ્યારે સરહદીય જિલ્લામાં રહીએ છીએ ત્યારે ધર્મરક્ષા રાષ્ટ્ર માટે હંમેશા તત્પર રહી જાગૃત રહેવાની જરૂર છે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણીએ કચ્છમાં ધર્માંતરણ રોકવા અને લોકોને સનાતન ધર્મ સાથે જોડી રાખવા પ્રયત્નશીલ રહેવા આહવાન કર્યું હતું. પોતાના ઈષ્ટદેવ સાથે રાષ્ટ્રને જોડી રાખવા ધર્મનું આચરણ કરવું જોઈએ. હિન્દુ ધર્મના વિસ્તારોમાં સત્સંગ, ભજન જેવા કાર્યક્રમોનું આયોજન કરીને જાગૃતિ લાવવાનો સંકલ્પ લેવો જોઈએ. ધર્મ પ્રસારણના કેન્દ્રીય અધ્યક્ષ સુધાંશુજીએ જણાવ્યું હતું કે આજ કચ્છ જિલ્લામાં નવ એપ્રિલ ઓગણીસો પાસઠના દિવસે ભારતના જાબાઝ સૈનિક કચ્છની સરહદ પરથી પાકિસ્તાનની સેનાને પીછેહઠ કરવા મજબૂર કરી હતી. તે જ રીતે ઓગણીસો એકોતેરમાં કચ્છની નારી શક્તિએ એરપોર્ટ રિપેર કરી શૌર્ય બતાવ્યું હતું. ધર્મ પ્રસાર દ્વારા કચ્છના મંદિરોની રક્ષા, સાધુ સંતોની રક્ષા, બહેન દીકરીઓની રક્ષા સાથે ગાય માતાને બચાવવાનું કાર્ય આપણે શૂરવીરતાથી કરવું જોઈએ અને આપણા શરીરમાં જ્યાં સુધી પ્રાણ હોય ત્યાં સુધી આ કાર્યને ચાલુ રાખવું જોઈએ, જેથી આપણી ભાવિ પેઢી હિન્દુ તરીકે ગૌરવ લઈ શકે. આજે ભારતના ચારસો સાત જિલ્લા સંવેદનશીલ જિલ્લા છે, જ્યાં ખૂબ જ જાગૃતિની જરૂર છે. સૌરાષ્ટ્ર પ્રાંતમાં છ જિલ્લા સંવેદનશીલ છે. ધર્મ પ્રસાર દ્વારા ગત દિવસોમાં એક લાખ પિસ્તાલીસ હજાર લોકોને ધર્માતીત થતા રોક્યા હતા. હાલમાં ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સિત્તેર હજાર ગામોમાં સમિતિ બનાવવામાં આવી છે અને આજ સુધી તે આંદોલન થયા તેની પાછળ સત્સંગ કેન્દ્રએ મહત્વની ભૂમિકા ભજવી છે. આજે ભારતમાં સત્યાવીસ હજાર ગામોમાં સત્સંગ ચાલુ છે અને આવનારા દિવસોમાં આ કાર્યને પ્રત્યેક ગામ સુધી પહોંચાડવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં કૌશિકભાઈ પટેલ, ધર્મ પ્રસારના જિલ્લાના સંયોજક રામજીભાઈ કોલી, સૌરાષ્ટ્ર પ્રાંતના જગદીશસિંહ ગોહિલ, સેવા વિભાગના ચેતનભાઈ રાવલ, હિરેન ભાનુશાલી, અરવિંદસિંહ જાડેજા, કુલવંતસિંહ રાજપૂત, લક્ષ્મણસિંહ સોઢા સાથે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ અને ધર્માચાર્ય કમલેશભાઈ રાવલ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન પ્રદીપભાઈ પટેલે કર્યું હતું એમ સૌરાષ્ટ્ર ધર્મ પ્રસારણ સંયોજક મહાદેવભાઈ વીરાએ જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.